નમસ્તે મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મહિલાઓ માટે અગત્યની યોજના, જે મહિલાઓને મળશે 40,500 સુધીની સહાય. તો આ સહાય કોને મળશે એની સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું આઈ khedut portal ઉપર અત્યારે ચાલી રહેલી પશુપાલન અંતર્ગત અગત્યની યોજના છે. ઓનલાઈન ફોર્મ આજથી ભરાવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, મહિલાઓ અને જે પુરુષો માટે સ્વરોજગારી હેતુ અંતર્ગત જે પશુપાલનનું જે વ્યવસાય કરવા માંગતા હોય અને 12 દુધાળા જે પશુઓ છે એ ફાર્મ બનાવવા માંગતા હોય એમના માટે સહાય છે. ફરજિયાત ઘટક છે કે 12 દુધાળા પશુઓ ખરીદવાના રહેશે. એની અંદર તમને બેંક ધિરાણ આપશે, એ પણ 5 વર્ષ સુધી. સામાન્ય કેટેગરીના લાભાર્થીઓને 7.5% વ્યાજ અને મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓને 8.5% વ્યાજ રહેશે. ગીર કાંકરેજ માટે મહત્તમ 12% વ્યાજ સહાય મળશે. તો મિત્રો, એટલે જે બાંધકામ તમારે કરવાનું હોય છે એની અંદર 50% મહત્તમ એટલે કે 1.5 લાખની સહાય મળશે અને ગીર કાંકરેજની અંતર્ગત મહત્તમ 75% એટલે કે 2,25,000ની સહાય મળશે. તો પશુઓના સળંગ 3 વર્ષના વીમાના પ્રીમિયમ અંતર્ગત 75% એટલે કે મહત્તમ 73,200ની સહાય મળશે અને ગીર કાંકરેજની અંદર 90% એટલે કે 51,840ની સહાય મળવાપાત્ર રહેશે. તો મિત્રો, ઇલેક્ટ્રિક ચાપર અંતર્ગત જે સિસ્ટમ છે, મિલ્કિંગ મશીન હોય છે, એ અંતર્ગત યુનિટ કોસ્ટની અંદર 75% એટલે કે મહત્તમ 18,000 રૂપિયા, 9,000 રૂપિયા, 33,750 અને ગીર કાંકરેજ માટે જે 90% સહાય એટલે કે 21,600થી લઈને 10,800 સુધી અને 40,500 સુધીની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, સરકારે જે નક્કી કર્યું છે લક્ષ્યાંક 1500નું, તો એ અંતર્ગત રહેશે. મિત્રો, આ સહાય રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા બેંક છે એમની 24-25 અંતર્ગત ધિરાણ અંતર્ગત આ સહાય મળશે. મિત્રો, અરજી મંજૂર થયા પછી તમને ડાયરેક્ટ લોન આપવામાં આવશે. આ જીવનની અંદર એક જ વખત મળશે. તો મિત્રો, 15/7/2024 સુધી તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.